અમારા વિદ્વાનો એમ કે, અમારા મહાપુરુષો એમ કે કે ભગવાન શંકરને katha શ્રવણ કરવાની ઈચ્છા જાગી. સતીને કીધું કે દેવી, ચાલો મારી સાથે આપણે katha શ્રવણ કરવા જઈએ. અને કયો સમય હતો? તેમ કે ત્રેતાયુગનો ટાઈમ હતો. ભગવાન શંકર katha સાંભળવા માટે નીકળ્યા. જરા ધ્યાન આપજો. હા, તેમ કે કોણ છે સાથે? તેમ કે સંગ સતી જગજનની ભવાની. એ જગત જનની છે, જગદંબા પરાંબા ભવાની. સંગ સતી જગજનની ભવાની, એનો અર્થ થાય છે જગત જનની ભગવાન શંકરની સાથે છે. એનો અર્થ એ થયો કે શિવ અને શક્તિ. તમે વિચાર કરો કે શિવ અને શક્તિ છે, જગદંબા છે અને જગતનો નાથ ભગવાન શંકર છે. એ બંનેને પણ એમ થયું કે મનની શાંતિ માટે કોઈ સાધન હોય તો એ સાધનનું નામ છે આવી ભગવત katha. મેરે ભાઈ બહેન, હા દેખો, તમે વિચાર કરો, જે કૈલાસ પર રહે છે, જે દેવાધિદેવ મહાદેવ છે, દેવોનો પણ દેવ, જે જગત જનની માં જગદંબા પરાંબા ભવાની સંગ સતી, સતી પોતે છે, પણ મનની શાંતિ માટે અમારા વિદ્વાનો એમ કહે કે દ્વાપર, ત્રેતા, સતયુગ અને કલયુગમાં મનની શાંતિ માટે એક જ સાધન છે અને એ સાધનનું નામ છે આવી મંગલ katha. મેરે ભાઈ બહેન, હા, આ જ katha, આ સાધન છે સાહેબ. અને એને બીજો અર્થ તમને કરી બતાવું. ભગવાન શંકર એમ કહેવા માંગે, katha સાંભળવા જાઓ ત્યારે એકલા ન જવાય. હા, સંગ સતી, ભગવાન શંકર, ભગવાન શંકરની સાથે કોણ હતા? તેમ કે એના અર્ધાંગની, યાની કે માં ભગવતી સતી. અમારે એક ભાઈ બહુ સુંદર કહેતા કે ઘરના ઝઘડા ટાળવા હોય તો પતિ પત્નીએ સાથે બેસીને katha સાંભળવી. ઘરની અંદર ઝઘડા, ઘરની અંદર શાંતિની સ્થાપના કરવી હોય તો બીજું કંઈ કરવાની જરૂર નથી, એમાં કળશ બેસાડવાની જરૂર નથી. અમારા વિદ્વાનો એમ કે કે એમાં બીજી કોઈ વિધિ વિધાન કરવાની જરૂર નથી. ખાલી એક વાર નિર્ણય કરી લો કે પતિ પત્ની બંને સાથે બેસી અને આવી મંગલ katha સાંભળે તેના ઘરની અંદર આપ મેળે શાંતિ પ્રસ્થાપિત થઈ જાય છે સાહેબ. હા, પછી હું તો ન રહે. તમે જોજો, ઝઘડો થાય, ઝઘડો તો કરવાનો જ, પણ એ ઝઘડો કેવો? તે ઝઘડો મીઠો. સવારે ઝઘડો થાય ને બપોરે પાછું સમાધાન થઈ જાય. લો, હા, ઝઘડો તો ભગવાન શંકર અને સતીની વચ્ચે પણ થયો છે. આ katha છે. એનો અર્થ એ થાય કે પતિ પત્નીની વચ્ચે કદાચ કોઈ ઝઘડો થઈ જાય તો એની ચિંતા કરવાની જરૂર નથી, પણ ઝઘડો કેવો હોવો જોઈએ? કેમ કે ઝઘડો મીઠો હોવો જોઈએ. સવારે ઝઘડો, બપોરે સમાધાન ને સાંજે આઈસ્ક્રીમ સાથે ખાવાની. લો, આમ તમે જુઓ, પણ એ ક્યારે? કે જ્યારે પતિ પત્ની સાથે બેસી અને katha શ્રવણ કરે છે. સાહેબ, તકલીફ એ છે, તકલીફ એ વાતની છે કે ભાઈઓને ટાઈમ રહેતો નથી. ભાઈઓ બહેનોને કે તારે જવું હોય તો જા, બાકી મને તો હા તમે જુઓ. એટલા માટે મેં ઘણી વખત કથામાં કીધું કે વર્તમાન સમયમાં સત્ય સનાતન ધર્મની ખરા અર્થમાં રક્ષા કરવાની જવાબદારી પુરુષોની છે. જરા ધ્યાન આપજો, અહીંયા બધા બેઠા એ અને તમે બેઠા એ પણ ધ્યાન આપજો. અને આ ટીવી માધ્યમથી, યુટ્યુબ માધ્યમથી, લક્કી ચેનલના માધ્યમથી જે જે જ્યાં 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 સુધી આ katha જાય છે એ લોકો પણ કાન ખોલીને સાંભળી લે. દેવી ભાગવતમાં એવું લખ્યું કે સત્ય સનાતન ધર્મની રક્ષા કરવાની જવાબદારી કોની છે? પુરુષોની. પણ અત્યારે ઉલટું થઈ ગયું. હાવ પુરુષો બચારા રૂપિયાની પાછળ પડ્યા છે, કામની પાછળ પડ્યા છે, એટલે ધર્મની રક્ષા કરવા માટે એની પાસે ટાઈમ છે? હા, મેં આજે જ એક ભાઈને ફોન કર્યો, મેં કહ્યું આજે પાંચ દિવસ થઈ ગયા કથામાં આવો નહીં. મને કે હું નહીં, અમારે એ આવે એ. એણે કીધું મને કે બાપુ મારાથી નથી થવાતું, બાકી અમારે એ તો એ એટલે સમજી ગયા ને, નામ ના લેવાય ને, એટલે એને કે એ હા ઈ. અને ખરેખર આપણું શાસ્ત્ર એમ કે કે પત્નીએ કદી પતિનું નામ લેવું, અરે લેવાય જ નહીં આમે. હા તમે જોજો. અને પતિ એના પત્નીનું નામ ન લે, પત્ની એના પતિનું નામ ન લે, આવું આપણું શાસ્ત્ર કહે છે. હા, પણ અત્યારે તો આપણને એ જ ખબર નથી પડતી કે એના પત્નીને અરે એના પતિને બોલાવે કે એના પુત્રને બોલાવે, એ જ ખબર ન પડે. પિન્ટુ એટલે આપણને એમ થાય કે પિન્ટુ એટલે નાનો હશે, પણ આડત્રીસ વર્ષનો હોય. લો હા ખરેખર તો તમે જેવું તો કરે. મારી એક જગ્યાએ katha હતી ને, હું પધરામણી કરવા ગયો, મને કે બાપુ બેસો. એટલે બેન બજારી પૂજા બહુ ભાવિક હતી, આરતી પૂજા ને થાળ ને જે કંઈ અર્પણ કરવાનું હતું એ બેઠો. મને કે બાપુ થોડી વાર બેસો, હમણાં પિન્ટુ આવે છે. મેં કહ્યું ક્યાં ગયા? તેમ કે સ્કૂલમાં ગયો છે. એ પછી તું કઈ બોલાવે. એટલે પિન્ટુ અને સ્કૂલ બે વસ્તુ પડ્યું, એટલે મને સમજ બાકી અલગ ફીટ થઈ ગઈ મગજમાં. અડધો કલાક બેઠો એટલે પેલો પિન્ટુ આવ્યો, પગે લાગ્યો, બેઠો સાઈડ પર. હા, તો હું બેસી રહ્યો. પછી મેં બેનને કીધું, બેન મારે બહુ ઉતાવળ છે, મારે હજી બે ચાર જગ્યાએ પધરામણી કરવા જવાનું છે, હજી તમારો પેલો પિન્ટુ ન આવ્યો. મારાથી એમ બોલાઈ ગયું. મને કે કયો પિન્ટુ?
મેં કીધું તમે કીધું ને પિન્ટુ સ્કૂલે ગયો છે? મને કે બાપુ આ પિન્ટુ હવે આડત્રીસ વર્ષનો પિન્ટુ હતો, લ્યો, એટલે એનો પતિ. હા, દેખો મેરે ભાઈ બહેન, વિદ્વાનો એમ કે કે સંગ સતી, જેના ઘરની અંદર પતિ પત્ની સાથે બેસી અને મંગલ katha શ્રવણ કરે છે, અમારા વિદ્વાનો એમ કે કે એને કદી પણ ઘરની અંદર કોઈ પ્રકારની અશાંતિ ઊભી થતી નથી. આવું આપણા મહાપુરુષો કહે છે. એટલે સત્ય સનાતન ધર્મની રક્ષા ખરેખર પુરુષોએ કરવી જોઈએ. પણ આજે મારે એક વાત તમને ખાસ કહેવી છે કે વર્તમાન સમયમાં પુરુષો પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા છે, પણ જો આ ધર્મની રક્ષા કરનારું કોઈ પાત્ર હોય તો વર્તમાન સમયમાં આ બહેનો અને માતાઓ છે મેરે ભાઈ બહેન. હા, કે જેને ધર્મની રક્ષા કરી છે. ઘરમાં કઈ રીતે પૂજા કરવી, ઘરમાં કઈ રીતે અર્ચના કરવી, કઈ રીતે ધૂપ દીપ નિવેદ કરવા, કઈ રીતે સાથિયા પૂરવા, એ બધી જ જવાબદારી કોની હોય છે? એ બહેનો, એ બહેનો ભાર લઈને ફરે છે સાહેબ.